પધારેલ મહાપુરુષો, આજે અંબાચ ગામની અંદર પધારેલ મહાપુરુષો, આજે અંબાચ ગામની અંદર ઠાકોરભાઈના પટાંગણમાં સંતો બોલાવી અરસપરસ દર્શન કરાવ્યા એવા ઠાકોરભાઈ, એમના પરિવાર અને એમને સાથ સહકાર આપનાર અંબાચ ગામના ભક્તજનોને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. તો ઘણી બધી વાતો થઈ ગઈ. રઘુરામ મહારાજે સરસ વાતો કરી છે, સુરેશરામ મહારાજે ભજન દ્વારા સરસ એવી સમજ આપી છે. અમૃતરામ મહારાજે પણ જે પોતાની માણસ બનવાની સરસ એવી વાતો કરી. ફુલજીરામ મહારાજે પણ ઘણી એવી બધી વાતો થઈ ગઈ છે. તો એમાંથી આપણને એકાદ શબ્દ સમજાઈ જાય તો આ દેહનું કલ્યાણ થાય એવું છે. કેમ કે માણસ જન્મે બે ચીજ લાવે છે, એક પેટ અને એક મોત. પેટની વ્યવસ્થા તો કદાચ કોઈ શેઠ મળી જાય તો એની વ્યવસ્થા થઈ જાય એવું છે, પણ ઠેઠની વ્યવસ્થા કરવી હોય તો આપણે શું કરવું જોઈએ? કોઈ આવા મહાપુરુષના શબ્દો સાંભળીને એમના શરણે જઈને જે આ દેહ મળ્યો છે એનું બુરું કરવાનું નથી. કેમ કે આત્મા, પરમાત્મા, ભગવાન આ બધું જ લખેલું છે. હવે એને સમજવો હોય તો આપણે કેવી રીતે સમજી શકીએ? ગીતાની અંદર લખવામાં આવ્યું છે કે સોયની અણી મૂકવા જેટલી પણ જગ્યા ખાલી નથી હરિ સિવાયની. તો એ હરિને ઓળખવો હોય તો એને આપણે કેવી રીતે ઓળખી શકીએ? એને ઓળખવો તો પડે જ. ફોટાની અંદર ચિતરેલા ભગવાન છે. હવે ગણપતિ છે, એ ગણપતિના ફોટાની અંદર ચિતરેલો છે, બરાબર છે. આપણે એને ભગવાન તરીકે પૂજીએ છીએ અને એનું જે વાહન છે એનું વાહન ઉંદર છે. પણ કદાચ એ ફોટા આગળથી બિલાડી પાસ થાય તો એ ઉંદરને ખાઈ ખરી? કેમ કે બિલાડીનો ખોરાક ઉંદર છે. તો આ બિલાડી જેવી બિલાડીને ખબર છે કે આ નકલી છે. પણ આજના માણસને આ સત્ય વસ્તુ જાણવી હોય તો એ સમજી શકતા નથી. આ મહાપુરુષોને કોઈ આ જાગરણ કરવાની કોઈ જરૂર નથી, એમને કોઈ ધનની ભૂખ નથી, પણ અમારા શબ્દો દ્વારા જે અમારા ગુરુ મહારાજે જે સાચી વાત દીધેલી છે એ સાચી વાતને પ્રચાર કરવા માટે આ સંતો જાગરણ કરી રહ્યા છે. એમાંથી જ કદાચ એકાદ શબ્દ જાગી જાય ને એકાદ જીવ જાગી જાય ને એનો જીવને કલ્યાણ થાય, એટલા માટે મહાપુરુષો જાગરણ કરે છે.
કેમ કે સત્ય વસ્તુ એટલી બધી કઠિન હોય, સત્ય હંમેશા કડવું જ હોય. આજે તો જૂઠાનો જ જમાનો, ગમે ત્યાં તો જૂઠું જ ચાલે, સાચું હોય તો કોઈ સમજે જ નહીં. આજે તમે જગતની અંદર માણસો તમે જોશો એટલી બધી અંધશ્રદ્ધા ચાલી રહી છે. હવે એ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવું હોય તો આપણે શું કરવું જોઈએ? કેમ કે એટલા બધા ભુવાઓ છે કે એટલા બધા વિદ્વાન પંડિતો એટલી બધી વાતો કરે કે એટલું બધું આમ સમજાવે કે આપણને એમ મનને ભરમાવી દે કે આ સાચી જ વાત કરે છે. પણ એને જો એમ પૂછવામાં કે તું તને ઓળખે છે ખરો, એટલું જો પૂછે અને જો ગોળ મથાલ કરે તો સમજી લેવાનું કે એ એને ઓળખતો નથી. અને વાત તો મોટી મોટી કરતા હોય અને એની વાતને આપણે માની લઈએ, પણ જે સાચી વસ્તુ કહેતા હોય એ વાતને સમજવા આજનો માનવી તૈયાર નથી. કેમ કે મહાપુરુષો એટલી બધી વાત કરે છે તો એને આપણે સમજીશું ક્યારે? કેમ કે સમજવા માટે તો આપણને આ દેહ મળ્યો છે. અને જાત્રા કરો, તપ કરો, તીરથ કરો, હવન કરો, મણકા ગણો, તો પણ આ વસ્તુ હાથમાં આવે એવી નથી. એક વખત એક મહારાજ માળા કરતા હતા અને ત્યાંથી એક બેન ડેરીમાં દૂધ ભરવા ગયા અને ડેરીમાં દૂધ ભરીને આવ્યા ને એ દિવસે એને પગાર થયો અને પગાર લઈને એ આવે છે. એવામાં એનો ઘર ધણી મળ્યો અને ઘર ધણી મળ્યા એટલે એની પાસે પૈસા માંગે કે જે પગાર થયો છે મને આપી દે. તો એની પત્ની એને કંઈ જોયું નથી, એના હાથમાં જેટલા પૈસા હતા એ એને આપી દીધા. એ બે માળા કરતો પેલો મહારાજ જોઈ રહ્યો, ત્યારે પૂછે છે કે આ કોણ હતો તો તું એને પૈસા આપી દીધા? ત્યારે એ વાત કરે છે એ મારો ઘરધણી હતો. હવે ઘરધણીને પૈસા આપવાના હોય તો ત્યાં પૂછવાનું હોતું નથી. તો એ રીતે પેલા મહારાજના હાથમાંથી માળા ઢબ દઈને નીચે પડી ગઈ કે જો મારે જો મારા માલિકને શોધ કરવી હોય ને હું રાત દિવસ માળા કરું છું તો મને મળતો નથી, તો આને જો આના પરથી એણે શીખ લીધી અને જે માળા કરતો તો એ ભૂલી જાય છે. એ રીતે મહાપુરુષો જે કહે છે એ વાતને સમજીને આપણે જે વસ્તુ કે ભગવાનને કે આત્માને, તું પોતે જ ભગવાન છે, પણ તું પોતે ભગવાન ક્યારે? આજે જે મહાપુરુષો પૂજાઈ રહ્યા છે, સાંઈબાબા પૂજાઈ રહ્યા છે, જલારામ પૂજાઈ રહ્યા છે, એ એને તો કેવા કામ કર્યા હશે? જે મોટા મોટા આપણે પહેલી પૂજા ગણપતિની કરીએ તો એને તો શું કામ કર્યું હશે? તો પૂજાઈ રહ્યા છે. આજે ભગવાન થવાય, ડોક્ટર થવાય, વકીલ થવાય, બધું જ થવાય છે.
પરંતુ એ ક્યારે શક્ય બને? તો ગણપતિ છે મોટામાં મોટો દેવ. આપણી પહેલી સુકરના શુભ કાર્યમાં ગણપતિની પૂજા કરીએ છીએ અને એ ગણપતિની કેવી તો એને પૂજા કરીએ છે તો એનું પહેલી પૂજા થાય દરેક શુભ કાર્યની અંદર, તો એણે માતાનું વચન પાડ્યું છે અને એ માતાનું વચન પાડીને આજે એની પહેલી પૂજા થાય છે. અને આજની જગતની અંદર જે માતાઓ છે એ માતાનું કહેલું વચન દીકરાઓ કેટલું પાડે એ આપણે જગ જાહેર છે, આપણે જોઈ રહ્યા છીએ કે કેટલું વચન પાડે. વાપી જવાનું કહે અને ક્યાં ને ક્યાં ફરીને આવતો રહે. આજે માતાનું વચન પાડતા નથી. કહેવાય છે કે પ્રથમ નમો નિજ માતને, નમન કરું નિજ તાત, પછી નમો મારા ગુરુદેવને જેણે ભાંગી મનડાની ભ્રાંત. જે માત પિતા થકી આ દેહ મળ્યો છે અને આ જગતમાં આવ્યા છે અને આ જગતની ઓળખાણ આપણને જો કરાવી હોય તો માત પિતા છે. અને આ માત પિતાને ભૂલીને આપણે ડુંગરવાળી માતા પાસે દોડતા જઈએ છીએ. ડુંગરવાળી માતા કોઈ ગાંડી નથી કે ઘરની માને ઠોકર મારીને આવ્યો છે. ઘરની માને એક સાલડો નથી લઈ આપતા, એક ચંપલ નથી લઈ આપતા, પણ ડુંગરવાળી માતાને ચૂંદડી ઓઢાડવા જાઓ છો. અને જ્યારે માતાજીનું જે સ્થાન છે આટલું ઊંચું કેમ છે? બધી જ માતાઓ ડુંગર ઉપર બિરાજમાન છે, પણ એક પ્રતીક છે અને એના પરથી આપણે શીખ લેવાની છે કે માતાનું સ્થાન કેમ આટલું ઊંચું છે? કેમ કે આપણી માતાનું સ્થાન એટલું ઊંચું છે. આ એક પ્રતીક છે, પણ એ પ્રતીકને આપણે સમજતા નથી અને ત્યાં જઈએ છીએ. પૂનમ ભરવા જઈએ. હવે પૂનમ ભરવાથી, માતાજીને પૂનમ ભરવાથી આપણું કામ થઈ જાય, આવી બધી આપણી મગજની અંદર ભ્રાંતિ પેસી ગઈ છે. પણ જગતની અંદર જે કામ થાય છે ને એ વિશ્વાસથી થાય છે અને તમે જે પેદા પેદા થયા છો એ વિશ્વાસથી જ પેદા થયેલા છો અને જગતની અંદર આવ્યા છો. આટલી મોટો ચમત્કાર છે કે આપણે જગતમાં આવ્યા માતા પિતા થકી, આ મોટો ચમત્કાર નથી? પણ આ કોણ સમજાવે એની સમજ નહીં પડે. કેમ કે આજે જગતની અંદર સતીઓ થઈ ગઈ છે. એમને એમ સતીઓ થઈ હશે? સતી અનસુયા થઈ છે. હવે સતી અનસુયાની તો વાત તમે સાંભળી હશે. તો સતી અનસુયાએ તો શું કામ કર્યું છે? એણે એક પતિનું વચન પાડ્યું છે અને એ પતિનું વચન પાડીને એ સતી બની જાય છે. અને આજની સ્ત્રીઓ પણ સતી બની શકે છે, પણ ક્યારે? પતિનું વચન પાડે તો. પતિનું વચન પાડીએ નહીં, પણ કોઈ મહાપુરુષોને ભૂપને આવે ને બધા બાવા આવે ને એનું કહેલી વાત પહેલી માની જશે, પણ પતિની વાત નહીં માને કે આ જે કહી ગયો છે ને આ તો સાચું છે ને એવું થાય છે એવું, પણ પતિનો માનતી નથી.
પણ પતિનું વચન પાળે અને પતિએ પણ પત્નીને દેવી સમાન માનતો હોય તો એ ઘરની અંદર કોઈ દિવસ કલેશ કે કંકાસ રહેતો નથી. કેમ કે આજે તો એટલું બધું ચાલી રહ્યું છે તો એનું આપણે કઈ રીતે વર્ણન કરીએ એમ થાય છે અમને. આ લોકોને સમજાવવા હોય તો કઈ રીતે સમજાવીએ, કઈ ભાષામાં સમજાવીએ કે જગતની અંદર આ બધું ચાલી રહ્યું છે. બહેનોની ફેશન અને ભાઈઓનું વ્યસન. હવે આ વ્યસન છોડાવવું હોય તો શું કરવું પડશે? આપણા ઘરના દીકરાઓને નાનપણથી જ ધાર્મિક સંસ્કારો આપવા પડશે, તો આ વ્યસન છોડી શકાય એવું છે. પણ આવા સંસ્કાર તો આપતા નથી. ફોનનો જમાનો છે, ફોનમાં બધું બતાવીએ છીએ. નાના હોય બાળક ત્યારથી જ ફોન આપી દઈએ અને ફોનમાંથી જ બધું શીખે છે. એટલો ઝડપી જમાનો છે. પણ એની સામે જે ધાર્મિક જે કંઈ વસ્તુ આવે છે એને પણ ફોનમાં બતાવો તો કદાચ ધાર્મિક સંસ્કાર ઉતરે ને જગતની અંદર આ બધું સુધારો કરી શકીએ. બાકી આ કહેવાથી કંઈ સુધરે એવું નથી. આ તો પોતાએ મને નક્કી કરવું પડે. ફોટામાં ચિતરેલી આઈસ્ક્રીમ હોય એ કોઈ મોઢામાં ગળપણ આવી નહીં જાય, પણ એ ગળપણને ચાખવો હોય ને તો અનુભવ કરવો પડે. જ્યાં સુધી સ્વ અનુભવ નહીં થાય ત્યાં સુધીની મહાપુરુષોની વાત એ ધ્યાનમાં આવે એવી નથી. એટલા માટે આ મહાપુરુષો જે કંઈ કહી જાય છે એના વાતને ધ્યાનમાં રાખીને સમજજો. અને તો ઘણા સમજેલા પણ અવળે રસ્તે પાછા જતા રહે છે, પણ એ વાતને સમજણમાં લેજો અને જે કંઈ વચનો છે એને અંત જીવનના અંત સુધી ધ્યાનમાં રાખીને પાળશો તો જીવન ધન્ય બની જાય છે. અને એ રીતે આપણે જીવનને આગળ વધારવાનું છે. અને એટલું કહી હું મારા વાણીને વિરામ આપીશ. હવે જે કોઈ મહાપુરુષો બાકી રહ્યા છે એમનો અમૃતવાણીનો લાભ આપશે. બોલીએ સદગુરુ દેવની જય, સદગુરુ મગનરામ મહારાજની જય.